કંચનબેન બાબુભાઈ ગોહેલ, ભાનુબેન ન હોય તો રવજીભાઈને ઊભા કરજો. વિનય ધોળકિયા, ગરબી મંડળના પ્રમુખો, સભ્યો, રાજભાઈ નો વગાડો. આજે પણ છતાંય આજની આપણે આ ગામનું જે આયોજન ચાલી રહ્યું, રાજભાઈ તો આવ્યા જ છે, પણ જવાહરભાઈ હા હા કરીએ કે રાજભાઈ નું બોલા અર્જન હાર પાછા આપી દેજો ભાઈ. સન્માનનો કાર્યક્રમ ચાલુ છે. લાણી વિતરણ નો કાર્યક્રમ સ્ટેપ બાય સ્ટેપ ચાલુ
હાલો, આઠે આઠ ગરબીના પ્રમુખ આવી જાય.
જ્યારે જોતા રહેજો.
કરે છે આપણે ડુંગરપુરની.
ના વિતરણ થાય છે. ધન્યવાદ રાજભાઈ. રાજભાઈ એકલું રિપીટ બાબત એ છે કે આ ડબરાની અંદર બીજા પાંચ સેટ છે. ધન્યવાદ રામભાઈ, ધન્યવાદ. છો એટલે દરેક જગ્યાએ તમારે તો અને લાણી વિતરણ કરે છે. ધન્યવાદ નરેશભાઈ, ભાઈ ધન્યવાદ. બહુ દૂર હતા છતાં પણ. હા, શિવશક્તિ ગરબી મંડળ, ભાવેશભાઈ ધન્યવાદ. મનસુખભાઈ બહુ મહેનત છે, ધન્યવાદ. નરસિંહભાઈ, ભાઈ ધન્યવાદ. બાળાવાળા લાણી વિતરણ કરે છે, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. કેતનભાઈ મારો ધન્યવાદ.
ચામુંડા ગરબી મંડળ ડુંગરપુર. ધન્યવાદ. બાળાઓને લાણી વિતરણ કરે છે. ધન્યવાદ રાજભાઈ.
નીતિનભાઈ.
બરાબર, આપણો મહેમાન છે રમેશભાઈ જાદવ સાથે. ધન્યવાદ અનિલભાઈ, ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર હર્ષુભાઈ. આવે છે, અમે તો ત્યારે બહુ નાના હતા. ધન્યવાદ હરેશભાઈ, ગૌરવભાઈ.
આજરોજ ડુંગરપુર ગામે અહીંયા જે બધી ગરબી થાય છે એનું ઇનામ વિતરણ હતું, એના માટે હું આવ્યો હતો.
તો આજે આ શરદ પૂનમની રાતે.
આમ તો આ વર્ષો જૂની પરંપરા છે અમારા પરિવારની કે દાદા દાદાના વખતથી અહીંયા જેટલી વાર ગરબી હોય છે તેમાં પણ અમે હાજર રહીએ છીએ અને એની ઇનામ વિતરણ હોય તેમાં પણ અમે લોકો હાજર રહીએ છીએ. આ વખતે જેમ જવાહરભાઈ પહોંચી શકે એમ નહોતા, એટલે એમની જગ્યાએ હું હાજર રહ્યો હતો અને ખૂબ આનંદ થયો. અને બાળકોને, હા, દીકરીઓને બધાને ગરબા જોયા, બહુ એ લોકોએ મહેનત કરી હતી ને મજા આવી ને આનંદ આવ્યો. અને આટલા વર્ષોથી અમારી પેલી સિસ્ટમ રહી છે કે દર વર્ષે પુરસ્કાર પણ અમારા પરિવાર તરફથી અમે લોકો ગરબીઓમાં બધી જગ્યાએ આપીએ છીએ અને આ વખતે પણ એવી રીતે અમે પરંપરા મુજબ આપ્યું જ.
જય માતાજી. આજ રોજ ડુંગરપુર ખાતે શરદ પૂનમની રાતનો ઇનામ વિતરણનો કાર્યક્રમ હોવાથી ડુંગરપુર બધાએ અમારી ટીમ સાથે પધારેલ. જવાહરભાઈ આજે ફોરેનની યાત્રા ઉપર હોવાથી આજે હાજર નથી રહી, એની જગ્યાએ રાજભાઈ ચાવડા આવ્યા છે. આજે આ ત્રીજી પેઢી સાથે અમે લોકો આજે ડુંગરપુરની મુલાકાતે છીએ. અમે નવ નાઇન્ટીન નાઇન્ટી સિક્સ છન્નુની સાલથી અમે અમે બધા લોકો અહીં ડુંગરપુર આવીએ છીએ અને આ અમારું જ ડુંગરપુર છે, અમારું ગામ છે. એવી રીતે અમે એ લોકો સાથે રહી છીએ અને અમારા જ મજૂરની દીકરીઓ એટલે અમારી જ દીકરીઓ છે. અને છન્નુની સાલથી અમે પેથલજીભાઈની સાથે જોડાયેલા. પેથલજીભાઈ જ્યારે ધામમાં ગયા ત્યાર પછી જવાહરભાઈ દર વર્ષે એકવાર નોરતામાં અમારી ટીમ સાથે અમે અહીં ગરબી જોવા આવીએ અને પૂનમને દિવસે લાણી વિતરણ કરવા આવીએ અને દીકરીઓ એટલી બધી હરખાય કે ભાઈ તમે આવ્યા, બસ એ કેટલું ઇનામ આપ્યું, હું આપ્યું એ મહત્વનું નથી. અને અમારી રીતે અમારી ટીમ અમારું જે રોકડ પુરસ્કાર કઈ દેવા લેવાનું હોય એ બધું દરેક ગરબી દીઠ આઠ ગરબી થાય છે, આઠે આઠ ગરબીનું અલગ અલગ કોન્ટ્રીબ્યુશન આપી દઈએ છે અને એ રીતે બધા અમે એકબીજા મજા કરીએ છીએ. અમે પંદર દિવસમાં બે બે દિવસ અહીં ડુંગરપુર ખાતે આવીએ છીએ, રાત્રે અગિયાર સાડા અગિયાર બાર સુધી અહીં રોકાય છે. જય માતાજી.
આજે શરદ પૂનમના દિવસે ડુંગરપુર ગામની આઠે આઠ ગરબી મંડળની બાળાઓ શ્રી યદુનંદન ગરબી મંડળે આવેલી અને રાજભાઈ ચાવડાએ બધી બાળાઓને લાણીનું વિતરણ કરેલું છે. તો ખૂબ ખૂબ આભાર. આવો જ સાથ સહકાર મળે.